Mahendra Baahubali.
હવે ટુવાલ હુકાવાની અમારી નવી ટેકનિક.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
તો આજની સવાર થઈ ગઈ છે અને આજની સવાર થોડીક ઠંડી થઈ છે, તો તરત જ બધાએ જેકેટ પહેરી લીધા છે અને તાપણું કરીને ત્યાં બેસવાના પ્લાન છે. હજી બ્રશ કરવાનું બાકી છે, ચાલો બ્રશ કરી લઈએ. જો બધી ફેસિલિટી તો અવેલેબલ છે, પણ આવી રીતે પાછો બ્રશ કરવાનો મોકો કેદી મળશે? એટલે બ્રશ જો આમ જ કરી છે અમે બે તો.
આપણે બ્રશ કરીને રેડી. જો આ કોગરાના પિચકારા મારે છે. તો ભાઈ જો આપણા પૌવા થઈ ગયા રેડી, પૌવા એન્ડ ચા રેડી ને. તો ભાઈ અમે આવ્યા લાકડા વીણવા, હરગાવવું હતી. લાકડા વીણેંગે હમ. જો અહીંયા થોડોક પડ્યું છે, આમાંથી લગભગ ઉપાડશું અમે, બરાબર ને જયેશભાઈ? હરગાવાનું થાય છે આજ તો. ઉગા હે મારથી ન્યા
ઉગાયા.
ગરી જાવ નહીં એમાં, બીજું તો બધું ઠીક. એ તું હું આવી?
આ બધું વીણવા. તો આજે તો નક્કી કરેલું છે કે બહુ મોટો ભડકો કરવો છે. ટૂંકમાં બધા લાકડા ભેગા કરીને હરખેથી હળગાવવું છે ને બેહવું છે, તાપવું છે. તો આવી ગયા છે વીણવા. હું બતાવું જો કેવા કેવા અલગ અલગ જાતના લાકડા લઈ જાય છે. જો અહીંયા હાઠિયું છે, બાકી આવા આવા લાકડા છે, થોડીક ઝાડવાની છોલે છે, એટલે જે ઇઝીલી હળગતું હશે ને એ બધું લઈ જવાનો વિચાર છે. હવે કેમ લઈ જાય છે ને મેળ કરીને એ જોજો, એ જોવા જેવું હે. જુગાડ મારવાના છે એ કંઈક. તો જો અહીંથી છાયલું તોડે છે અને આમાં ભર્યું. હરકશે કે હું આ
અરે ભડકો થાય ભડકો.
એવું અમે બે ક્લુલેસ છે. અને ઓલા જો જેટલું જવાય એટલું જઈ જઈને લે છે. એ ગોતી દે એટલે આપણે ઉપાડીને પુગાડી દઈશું, બરાબર ને?
મુરા ભીના લેવા હે અમે આલા.
રહી જતું તું ને આ બધું હતું એ, તો અહીંથી તોડવાનું ચાલુ કર્યું. સીડી લઈ આવું તને ચડવા?
આંખમાં પડે ને.
ના ના,
ખુશી દેખ રહે હો.
આ ઠીકડા વીણા ની અને આ બાહુબલી જો.
હજી લેવા છે જયેશભાઈ?
હવે આપણે જાહું આપણી કેમ્પ સાઈટે અને એને ભડકો કરવાની ઈચ્છા છે આપણી. માથા ઉપર ઓલી ના ભારી લઈને જતા હોય એવી રીતના. અને આગળ ઓલા જો, આ તો ખરેખર બાહુબલી જ લાગે છે અત્યારે. ઓલો ડાયલોગ કયો બાહુબલીનો જયેશભાઈ? અમરેન્દ્ર બાહુબલી યાની મેં. અને તમે
મહેન્દ્ર બાહુબલી.
નાખ્યું નાખ્યું, ધીરે ધીરે હરકશે. અને આ લાકડું થોડુંક એવું ભીનું છે એટલે ત્યાં એને આપણે ભેજ કાઢવા હતું ઉપર રાખ્યું છે.
ભડકો થયો ફરક નહીં. જો આ માણસ કંઈક શસ્ત્ર લઈને આવ્યા છે જેનાથી આ ઓલવાય જ નહીં. જ્યાં માંડ માંડ ઓલવાણું હોય ને એટલે પાછી અહીંથી મારે હવા.
ફૂકું.
ઇલેક્ટ્રોનિક ફૂક.
ઇલેક્ટ્રોનિક ફૂક. ઈ ફૂક.
એકવાર ભડકો કરી નાખ્યો હે તોય હજી રેવાતો નથી, બીજી વાર આવ્યા કા ઢહડતું ઢહડતું જાય જતા.
હાયરા હાયર થયા છે, એમાં વેચાતા મળે છે તોય પણ અમને ઈ વેચાતા લેવાની મજા, લીધેલા પડ્યા પણ મજા ના આવે ને, પૈસા દઈને લઈ આવે, આ મજા આવે.
ભાઈ એને પડ્યા જ છે આપણી પાસે વેચાતા, પણ તોય આના જેવી જે મજા આવે ને ભાઈ એમાં ના આવે, બરાબર ને?
ચૂલો હળગાવા બળતણ વીણવા ગયા તા.
હો.
બળતણ વીણવા ગયા તા.
અને એને આપણે આપણી સાઈટે આવી ગયા જો ફાઇનલી. હવે એને ફૂલ રેકેટ વાળી ચાલુ કરી. આમાં કંઈ નક્કી જ નથી થતું, ઘડીક ફૂલ રેકેટ ને ઘડીક હરગાવે ને.
બધું મિક્સ ચાલતું હોય.
જો ક્યાં હવામાં ઉડીને ઠેકડો મારી મારી કે હું, અને આપણી ટેકનિક વાપરે છે. જો જો ભાઈ એવું કંઈક જોવા આવ્યા છીએ આપણે. અમારી પાછળનો જે લેખ છે ને એ છે આ.
1 hour later.
તો અમે આવ્યા છે એક બહુ જ બ્યુટીફુલ જગ્યાએ, જલ્દી જોઈ લ્યો, એટલો મસ્ત બીચ છે. અને હવે આમાં નાવાના છે, સ્વિમિંગ કરવાના છે. ઓલા બધા જે આપણે ઘરેથી લઈ આવ્યા છે રમકડા, એ બધા ફૂલ હાઉસ આમાં જવાના છે, બહુ જ મજા આવવાની છે. તો બન્યા રહેજો વ્લોગમાં, જોજો છેલ્લે સુધી કેવાક પડી છે, કેવાક ફુસકા મારી છે. હજી તો એ ખબર નથી કે પાણી ઠંડુ છે કે નહીં. દર્શન હું લાગે
થોડું થોડું ઠંડુ તો હશે.
જઈએ એટલે ખબર.
તો ભાઈ જો આ એને થોડા થોડા પગ બોરીને ચેક કરે છે કેવું ઠંડુ છે, કેવું ઠંડુ છે. બહુ નથી કા?
મને તો હજી હિંમત નથી થતી, પછી ધીરે ધીરે કરીશ.
થા થા હે એક આયરે જ પડી કે તો હું તો
જો હું પાણીની ક્વોલિટી બતાવું, કેટલું ક્લીન છે, નીચેની રેતી એ દેખાય છે. જો ઓલો આયલો જાય છે. થોડુંક ડિસ્કશન કરી લઈએ એટલે પછી આમાં પડવાનો વિચાર છે. બસ જો આ ઓડકામાં બેસવાનો વિચાર છે, પછી આમાં થોડુંક વાર આટા મારશું, પછી નાશું. હું કેવું? તો દર્શન ચડવાની શરૂઆત કરે છે. જા હાલ જા. અને હવે જઈશ હું. તો બેસી ગયા, જોઈ લ્યો.
જો
થોડીક ટાઈમ પડે છે, કાંઈ કરવી પડે છે, પણ કરીએ છીએ, મજા આવે છે. હા હા, થાકીશું થાકીશું તો આપણે આજ વેલા હુઈ જશું.
જો એ ઓટોમેટિક ફરે, હું નથી ફરવતો.
અને હવે ઓલિયું બે ટ્રાય કરે છે આવવાની, એટલે પછી ભેગા ભેગા ફરી.
ઓલાવની બાજુમાં આપણે.
અને હવે ઓલા બે આવી ગયા જો.
હા હા
આ હા હા હા, મજા જ આવે છે. પવન આવ્યા રાખે છે અને જાય છે આમ, જોઈ લ્યો,
મજા જ આવે છે. વ્યૂ જોઈ લ્યો.
જોરદાર વ્યૂ છે. આખા પાઇન ટ્રીઝ જ દેખાય દૂર દૂર સુધી.
ઓ
આમે જો, અત્યાર સુધીનો બેસ્ટ બીચ લાગ્યો મને તો. અને હવે જો ઓલા બે આવે છે, બેઠા તો હે, હવે કઈ પહોંચે અમાર સુધી, અમે છે અહીંયા છે. જો હવે કાંઠે પહોંચી ગયા છે, પણ દર્શન મને છે ને ખેંચે છે, કારણ કે બોટ તો અમારથી બહુ આગળ પહોંચી નહીં. કરાવે છે બોલો.
Perfect parking.
જો ભાઈ, આ લોકોએ એના ઓલા ફુગા ફુલાવાનું સ્ટાર્ટ કરી દીધું. ફુગા નહીં, હું હે ને રિંગ્સ પાણી જવાની.
હમણાં ખાય એટલે જોઈ જોઈ.
અને જો ભાઈ, આપણું એને ખાવાનું થોડું થોડું આવી ગયું અહીંયા.
જો તૃપ્તિબેન પહોંચી ગયા છે આ રિંગ લઈને, અને હજી જો એકાદી બે થાય ને એટલે અમે બધા એક એક કરીને છટકી જવાના છે.
જો ભાઈ, આપણું ફૂલાઈને રેડી થઈ ગયું છે બધું. હવે સીધું આમાં પડવાની ઈચ્છા છે.
જાય છે તો દર્શન જોઈ લ્યો, કરી લીધું છે હવે એને પરિયાણ.
ઠંડુ તો હે.
રિએક્શન જો, રિએક્શન. દર્શન ને લાગી ઠંડી. શું કરે છે આ છોકરો? હવે મેળે આવ્યું.
યો યો, કેવું ઠંડુ લાગ્યું? તો ભાઈ, હવે અમે નાઈ લઈએ, પછી તમને બતાવીએ આગળનું બધું.
જો દર્શન વચ્ચે વળી આ લઈ આવ્યો તો એમાં બેસીને અમે બે થોડીક વાર તૈરા, પણ થકાઈ ગયું. અને આમ જો છે તો આ સુધી ગયા તો બધા ધીરે ધીરે હેલા આવે છે. બાકી આ દરિયો સારો હતો, ગમે એટલા તરીને અંદર જઈને પાછા બહાર ફેંકી દે. બહુ થકાઈ ગયું. નાવા ધોવાનો કાર્યક્રમ બધો પૂરો થઈ ગયો છે અને હવે જો આ લઈ ગયા હતા ને રમકડા, એ બધાની હવા કાઢવામાં આવે છે. કપડા બપડા બધું બદલાવીને રેડી થઈ ગયા. જો નાયા નથી, હવે કેમ્પ સાઇટ ઉપર જઈને પાછા નાવાના છે.
1 hour later.
આ જો એ દેશી વેળા ચાલુ કરી રહ્યા. મજા આવે? હા, તો ક્યાંથી બોલીએ કે કા પાણી પીતા પીતા હવે બોલ. આમ હું
ઓલું પિક્ચરમાં નથી આવતું લુંગી વાળા.
આમ એટલે હા.
હા, હવે જવું છે નાવા.
ચાલ ભાઈ, નાઈને હવે થોડીક ઠંડી કરી ગઈ ને તો જો ભડકો કરવા વર્ગા છીએ. અને ભડકો તો જો થયો ઈ. હવે ટુવાલ હુકાવાની અમારી નવી ટેકનિક,
ઇન્સ્ટન્ટમાં હુકાવો છે ને એટલે આવું કરીએ છીએ.
ઇન્સ્ટન્ટ.
તો આજનું આપણું મેનુ છે બાર્બેક્યુ. બધાને ખબર જ હશે કે બાર્બેક્યુ એટલે શું, પણ અમે બાર્બેક્યુમાં નાખવાના છીએ પનીર, પેપર અને ડુંગળી. અને જો એમ હમણાં બધું મિક્સ કરીને મૂક્યું છે ને, પછી મસ્ત કોલસા ગરમ કરીને એમાં નાખવાના છે. તો જો બાર્બેક્યુ સ્ટિકમાં નખાય છે બધા, અને અહીંયા કરીએ છીએ કોલસા, એટલે હમણાં આવે અમારું ડિનર રેડી.
આમ પકડી રાખો, હવે અહીંથી પકડી તમારે સાણસી. હા.
તો આપણા કોલસા રેડી છે અને જાય છે જો બાર્બેક્યુ સ્ટિક્સ એની ઉપર.
હમણાં કઈ અટકા નહીં ટોપડી.
અને આ બધા ઢગલો કરીને ભેગા કર્યા છે, આખી રાત બારવાના છે. જો બાર્બી થોડા થોડા ચાવાના ખાવાના ચાલુ થઈ ગયા છે.
ચાવવાના
કેવા લાગ્યા?
અસલ હે,
હે,
અસલ છે.
કઈ વાંધો નથી ને?
ભાઈ જો અહીંયા ફૂલ તાપ આવતો તો સીલ્ડ રાખી.
તો જોઈ લે, આપણી કેમ્પ સાઇટ આખી ખાલી થઈ ગઈ છે ને જે આપણું 4 દિવસનું હતું ને કેમ્પિંગ એ પૂરું થઈ ગયું છે. હવે જાશું ઘર ભેગા ને અમારા વિડીયોઝ આવી જ રીતે જોતા રહેજો.